નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં અમે આપ સૌ લોકોને એક મોટી મૂંઝવણ દૂર કરવાના છીએ. એટલે કે જે લોકો એકાદશીનું વ્રત કરતા હોય તે લોકોને પ્રશ્ન હશે કે એકાદશી ક્યારે કરવાની છે, મંગળવારે કે બુધવારે, એટલે કે 25 તારીખે કે પછી 26 તારીખે. કેમ કે આ એકાદશી 2 દિવસ રહેવાની છે કે જેમાં સાચા કયા દિવસે એકાદશીનું વ્રત થશે તેનો આપને પ્રશ્ન હશે જ, તેની અમને જાણ છે અને એટલા માટે જ અમે આપ સૌ લોકો માટે આ વિડીયો લઈને આવ્યા છીએ કે જેથી કરીને આપ સાચી રીતે સાચા સમયમાં એકાદશીનું વ્રત કરી શકો અને એકાદશીનું પુણ્યફળ મેળવી શકો. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું એકાદશીનું ટૂંકમાં મહત્વ તથા એકાદશીનું વ્રત કોણે ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, પૂજા પારણા સમય મુહૂર્ત સંપૂર્ણ માહિતી સાથે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને કોમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો અને જો કોઈ પ્રશ્ન હોય તો પણ આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો મિત્રો, આપણા સનાતન હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે કે જે કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષના 11મા દિવસે આ એકાદશીનું વ્રત થાય છે કે જેમાં લક્ષ્મીનારાયણનું પૂજન કરવામાં આવે છે તથા આ દિવસે વ્રત ઉપવાસ કરીને ભગવાનનું વિધિ વિધાનપૂર્વક પૂજા કરવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જે કોઈ ફાગણ મહિનાની વદ પક્ષની એકાદશીનું વ્રત કરે છે કે જેનું નામ છે પાપમોચીની એકાદશી, અને તેના નામ ઉપરથી જ આપણને સમજાય કે આ એકાદશીનું મહત્વ શું છે. જી હા, આ એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિથી જાણતા અજાણતા કોઈ પણ પ્રકારનું નાનું મોટું પાપ થઈ ગયું હોય તો એકાદશીના વ્રતના પ્રભાવથી વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તે પાપ મટે છે તથા જો સાચા ભાવથી વ્રત કર્યું હશે તો તે વ્યક્તિને ભગવાનનું ધામ પણ મળી શકે છે. આ દિવસે ભગવાનનું પૂજન કરવાથી જીવનમાં સુખ શાંતિ વધે છે, જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે તથા અનેક યજ્ઞો કર્યા સમાન પુણ્યફળ મળે છે. આ દિવસે દાન પુણ્યનું કાર્ય કરવાથી આપણી દરેક મનોકામના પણ પૂર્ણ થાય છે તથા મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવાથી આપણી ઈચ્છાઓ પૂર્ણ થાય છે તથા સાધુ સંતો ગરીબ જરૂરિયાતમંદ લોકોને જમાડવાથી આપણા ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ આવતી નથી. જે કોઈ વ્યક્તિ આજના દિવસે અન્નનું દાન કરે છે તેના ઉપર માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે, તેથી તે વ્યક્તિને આર્થિક સમસ્યામાંથી છુટકારો મળે છે તથા તેના ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. જે કોઈ આજના દિવસે ગાયને ગોળ ખવડાવે છે તેને રાહુ ગ્રહની પીડામાંથી પણ મુક્તિ મળે છે.
તથા જે કોઈ વ્યક્તિ આજના દિવસે પૈસાનું, ધનનું દાન કરે છે તેના ઉપર માં લક્ષ્મીજી અવિરત કૃપા વરસાવી રાખે છે. તો આવી રીતે આપણા શાસ્ત્રમાં પાપમોચીની એકાદશીનું મહત્વ બતાવેલું છે. પરંતુ હજી એક પ્રશ્ન તો ઊભો જ છે કે આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે? તો આવો આપણે તેના વિશે વાત કરી લઈએ. તો આ એકાદશી તિથિની શરૂઆત 25 માર્ચ 2025 મંગળવારે સવારે 5:05 થાય છે, કે જે પૂર્ણ 26 માર્ચ 2025 બુધવારે વહેલી સવારે 3:45 થાય છે. એટલા માટે કરીને 2 દિવસ એકાદશીનું વ્રત રહેશે, એટલે કે 25 તારીખે અને 26 તારીખે. તો હવે દરેક વ્યક્તિએ 2 દિવસ એકાદશીનું વ્રત કરવાનું નથી. તો જે લોકો વૈષ્ણવ સંપ્રદાયના હોય, ડાકોર, દ્વારકાધીશ, ઇસ્કોન મંદિર પ્રમાણે એકાદશીનું વ્રત કરતા હોય તેણે 26 માર્ચ 2025ને બુધવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે. અને આ સિવાયના જે લોકો છે, શિવપંથી છે, તેણે 25 માર્ચ 2025 મંગળવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે. તારીખ ખાસ કરીને નોંધી લેજો કે જેથી કરીને એકાદશી વ્રત કરવામાં ભૂલ ન થાય. અને જે લોકો 25 માર્ચે એકાદશીનું વ્રત કરે છે તેને 26 તારીખે બપોરે 1:59થી 4:26 સુધીમાં પારણા કરવાના રહેશે. આ વખતે સવારે પારણા નથી તેનું ધ્યાન રાખજો, બપોરે પારણા રહેશે. તથા જે લોકો 26 તારીખે એકાદશીનું વ્રત કરે છે તેને પારણા 27 માર્ચ 2025ને ગુરુવારે કરવાના રહેશે, કે જેનો સમય છે વહેલી સવારે 6:37થી 9:04 સુધીનો. એટલે દરેક લોકો આ એકાદશી ઉપર સમય અને તારીખની ખાસ નોંધ લે, જરા પણ આગળ પાછળ સમય ન થાય તેનું ધ્યાન રાખે. અને જો હજી પણ સમજાયું ન હોય તો ફરી એક વખત વિડીયો જોઈ લેજો કે જેથી કરીને આપને વ્રત કરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. કેમ કે વ્રતમાં જાણી અજાણી થયેલી ભૂલ ભગવાન માફ કરે છે, પરંતુ આપણે પ્રયત્ન એવો જ રાખવો જોઈએ કે વ્રતમાં આપણાથી કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પાપમોચીની એકાદશીનું મહત્વ જાણ્યું, વ્રત ક્યારે, કોણે, કેવી રીતે કરવાનું છે તેના વિશે જાણ્યું. હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પાપમોચીની એકાદશીની કથા વાર્તા સાંભળીશું તથા વ્રતનું વિસ્તારપૂર્વક મહિમા જાણીશું, વ્રતની વિધિ જાણીશું કે જેથી કરીને જે લોકો એકાદશીનું વ્રત કરતા હોય તેને સરળતા રહે અને વ્રત કરતા હોય ન કરતા હોય તેણે આ એકાદશીની વ્રત કથા જરૂર સાંભળવી કે જેનાથી પણ વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવી શકાય છે. તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે એકાદશીનો સત્સંગ આપ સૌ લોકો અમારી સાથે જરૂર કરજો.
તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને પણ મોકલજો તથા અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.